Gurukrupa ફર્નિચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. 226 આઇટમનો કરિયાવર સેટ માત્ર 51,999, સાથે જ free home delivery. આ સેટની અંદર ટ્રોલી બેગ ફ્રી આવશે. મર્યાદિત સમય માટેની ઓફર છે. 6 બાય 5નો બેડ, છ પીસનો બ્લેન્કેટ સેટ, બે રિલાયન્સ રૂના ઓશિકા, બે કુશન ગાદી, 16 બાય 24ની કાચ અને કલરફુલ ખાનાવાળી ટીપોય. બેડની અંદર ચાર ખાના આવશે. માથાના ભાગમાં ગાદીવાળા બે બોક્સ આવશે. એટ્રેક્ટિવ સીએનસી ગોલ્ડન કલર બટરફ્લાયવાળી ડિઝાઇન, 6 બાય 4 ફૂટનો ત્રણ દરવાજાનો કબાટ. ફર્નિચરમાં ઉધઈ અને સડોને લગીને 10 વર્ષની ગેરંટી આવશે. બે નંગ ખુરશી 2 વર્ષની ગેરંટી સાથે, સાત પીસનો લેમન સેટ, છ આઈસ્ક્રીમના બાઉલ, 12 પીસનો કપડા કાબીનો સેટ, ચાર પીસનો ટુવાલનો સેટ, બે નંગ પગલૂછણિયા, ફોટો ફ્રેમ, બાજોટ, પાટલો અથવા બે બાજોટ, પિત્તળનો દીવડો, દિવાલ ઘડિયાળ, મુખવાસદાની, ચાવીનું સ્ટેન્ડ, 32 પીસનો ડિનર સેટ, 11 પીસનો બાથરૂમ સેટ. રસોડાના સ્ટીલના વાસણનો સેટ આવશે, જેની અંદર તમે આખું રસોડું ચાલુ કરી શકો છો. અમારા દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. થાળી વાટકાનો 12 ભાણાનો સેટ આવશે. તો આજે જ અમારી મુલાકાત કરો. Gurukrupa ફર્નિચર, મૂળગામ વાડાસડા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. Mobile number 6352620651. Video પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ફોલો કરો. ધન્યવાદ.